આ કેટલો કચરો ઘેર ભેગો થાય છે, શું કરવાનું? કાલે નખાયો તો તીબલાના હેતરના ખૂણા તે પાછો ભારી ગયો, તે લડાઈ કરી અને જબરજસ્ત લડાઈ કરી હતી. અને તો આ તીબલો તો ઓછો નહીં પાછો. અમુ આનું શું કરવાનું? ગમે તેમ ગમે ત્યાં કચરો તો નાખ્યો તો પડશે જ, કા આપણા ઘેર તો થોડો નખાતો છે. ના હોય તો હા, આ ખેમલાન ઘર આગળ ખાસી જગ્યા છે, ના હોય તો વૈકણ જ નાખી દેવા દે. જોવું પડે પાછું, દેખાતું તો નહીં ને? હા, કોયા નહીં દેખાતું. આજુબાજુ એ કોઈ જોઈ જ નહીં રહ્યું કા નક કે આ તો જીવાણીઓ નાખી જો તો એવું થાય. નાખીને ફટ લઈને પાછો વળી જ જવા દે. હા, અમુક વાંધો નહીં.
એ રોમ ભગવાન, સોમળિયા દીનાનાથ, આજે હારો દાડો ઉગાડજે. બે દાડા રાતે કોઈ ગોમ ભલીવાર આવતો નહીં. મથીનું ઊંઘું તો ના રાતે ખરો કૂતરો લોહી પી જાય છે, ઉમા રાડ્યો કૂટે છે. એક તો રાતે મથીનું ઊંઘ આબા થાય ને આવું. આ વળી શિયો પાછો વાયકણીઓ નાખી ગયો. ઓને શરમ નહીં આવતી હોય જરાય? આખું ગોમ ગોડું છે કે હું શિકર? આ મારા ઘર આગળ આ બધું લાઈન નાખી દીધું, આ મારા છોકરીઓ થઈને નાખ્યા બાનું હાથમાં થઈ જાય તો એને ખબર પડી જાય હમણાં. ગમે તે કઈ ના વસ્તુ ખરું ને, ગમે તે કોળું કરવું પડશે. આમાં આ કચરો લઈ જઈને નાખવાનો છોકરા એ ખબર પડતી નહીં. એક તો મારા ઘરમાં મેં આનાથી વધારે તો ભેગો કરીને મેલ્યો છે, અમે શો લઈ જઈને નાખવાનો એ જ ખબર પડતી નહીં. ના હોય તો એક કામ કરું, આ એરો લઈ લઉં અને મારા ઘરનો લઈ લઉં, એમ કહીને આ ભેગો લઈ જાય અને ચોક ગમે તો ચોક સારી જગ્યાએ ઠેકોણા નાખી દઉં તો પાર આવે. અત્યારમાં ઉઠ્યા બરોબર જોવા કા ધંધા આદર્યા છીએ. કોમનો પટાવાળો છું તો આટલું કોમ મારે કરવું પડે છે, તો કોઈને કશું ખબર પડે છે કે નહીં પડતી શિખર? આમાં કચરાનો નિકાલ ગામમાં કરવો છે એ જગ્યાએ એ ખબર પડતી નહીં. આજે નાખવા આવ્યો તો મારા હાથમાં તો આવી જાય ને તો એની ખેર નહીં. જો કે ગામમાં લોક મસાલા ખાય, લોક ચા પીવે, લોક બીડીઓ પીવે અને પડીકો ખાય ને એ બધું ઉઠાઈને અમારે નાખવા જવાનું. હવે આ વખત તો જો હાથમાં થઈ જાય ને તો અહીંથી ઘેર નહીં જવા દેવો કમ્પ્લીટ જીવતો.
મને શું નાખવું અમે એ ખબર પડતી નહીં. હવે તો શું ખાલી જગ્યા જોઈ અને કણીઓ ખાલી કઈ નાખું તો પાર આવે. આખું ગોમ ફરીને આવ્યો, શો આ કચરો નાખું એવી જગ્યા મળતી નહીં. અમે જઈ જઈને જઉં તો જઉં શો કણીઓ, છેવટનો છેલ્લી વાર કો ગોમ બારે નીકળી ગયો. અમુ શું કરવાનું? હા, ના તો એક કોમ કરવા દે. આ જીવણીઓ ખરો ને અડધા ગોમની જગ્યા ખરો ને બથાઈને બેઠો છે. લઈને પાછો ભાળી જાય ને તો કાયો થાય કે મારા એકણીઓ આવીને કચરો નાખી ગયો. એટલે કોમ કરવા દે, આ વાળી મેલી અને પાછો વળી જવા દે. આ જગ્યા બરોબર છે, અમે ગોમના બહાર છે અને એકણીઓ ચાલે એવું છે. ગમે તેટલો કચરો ભેગો થાય ને તો ચિંતા જેવું નહીં. જીવણીઓ ખરો ને એ કચરા જેવો જ છે અમે. અને આખા ગોમ વાળા બધાને કહી દેવું છે કે જો હાલીમાં મારા ઘેર કચરો મેલી જાય ને તો તમારે બધાને હું કચરો કહી નાખ્યો. એટલી બધી ગામમાં જગ્યા છે, આ લોકોએ ઉકેલા ચોકન ચોકન તોણી બધા છે, ઈ શેમ કોઈ નાખવા નહીં જતા. ખેમાનું ઘર પાડી જશે તે ઈકણ આઈને નાખી દઉં છે વાળું. તો ને આ તો કોઈ ચોરી કરવા ના જવાનું હોય એમ.
તો વાળામાં જતા આવું અને બેસો બેસો પાતા આવું, શાંતિથી સારવાર નાખી અને પછી આવું, એટલે કોઈ કોમ ના રાખે, પછી ચિંતા નહીં પાછી. આ વળી પાછું આ વળી શું વાયકન પાછો કચરો મેલી જો મથે હું હવારે ખેમલા નિકાલ નખ્યા છું અને વાયકન પાછો કોણ આવી મેલી ગયું? અમે શું કરું મારા? હું ખેમલાને નખ્યા છું, મારા એકણ કોક બીજો આવીને મેલી ગયો. અમુ વાનું શું કરવાનું? ના હોય તો આ કચરો લઈ તો લેવો જ પડશે, કે હોય તો પડી મેલાય નહીં પાછો. હોય પડી મેલું તો ઉડી ઉડીને પાછો મારા વાળામાં જાય બધો. અને આ કચરાનો અમે નિકાલ થાય એવો લાગતું નહીં. ગમે તે પણ ના હોય તો આ ખેમલા નિકાલ જ નહીં ખાવું. આ ખેમલા નિકાલ નાખે ને તાણે જ આનો કોક નિકાલ આવશે, ને કે આનો નિકાલ નહીં આવે. ગમે તે ગમે તે આપણા એક કચરો નાખી દો. ના હોય તો એથી પાછો વળવા દેજે. પેલા નખ્યાવું કચરો ઈકણ અને પછી ભેંસો પૈ દઉં, સાર નાખી દઉં. ખેમલા ની જ નખ્યાવો છે, બીજો શોય નાખવો નહીં આરો કચરો. આ બીજા નિકાલ નાખીએ લડાઈ થાય એના કરતા ખેમલા ની જ નાખી દેવા દે અને આરો જ નિકાલ લાવશે, બીજો કોઈ નહીં લાવે. આપણે જતો નાખીએ તો ઉપરથી લડાઈ આપણા ઘેર આવી, એના કરતા હોય જ નાખી દેવો છે.
અમુક ગામના પંચાયતમાંથી કોમકાજ પાલ્યો. તલાટી સાહેબ આવ્યા હતા, તે આખા ગામમાં બે ચાર કોમ હતો, સહી સિક્કા કરાવવાનો એ કરાવી દીધો અને એક બે રોલ પાસ થયા હોય તો એ કરાવી દીધા. આ સરપંચને ખરા ને હોય હપુતા પંચાયતમાં ઓટો જ મારતા નહીં, નકર જો હેરા આવે ને તો ગામમાં જે બધું કોમકાજ બાકી છે ને એ બધું પૂરું થઈ જાય. આ વળી જીવણીઓ શિખર ખોખું પાણી છો ત્યારે ઉતરણ આવ્યો છે કોઈ દોયડી દોયડી લાવ્યો છે કહું સર? હા, એ એ બોલ્યા બોલ બોલ્યા, એ ઉભો ઉભો.
બીજો પાછો આવે. શું ચાલે?
એટલે રોજ વાયકણીઓ કચરો નાખવા પેજો પડે તું છે એમ?
હું જ હોય કરતા બીજું કોણ હોય?
આ હું તારા બાપનો બગીચો છે. ફરી કાઢ, ફરી કાઢ, ફરી કાઢ, બધો કચરો ભરી નાખ, ભર ભર.
હનો હનો ભરું કચરા પેટી જ હોય કણ સાહેબ, પછી વાયકણ જ નાખું કે
છમ. અલ્યા મારા ઘર આગળ જ તને નાખવાની નરવાઈ મળે છે, ગામમાં કેટલી જગ્યા છે એ બધી મારે નહીં જોવાનું.
ગોમમાં ઘણી જગ્યા છે. પણ
ભર કચરો ભર, હાલ હાલ ભર.
પેલા મારી વાત હોભળ, ગોમમાં ઘણી જગ્યા છે, પણ તું ગોમની પંચાયતનો પટાવાળો છે એટલે તારા એક જ નાખું ને તાણે જ કોક થશે વાનું.
એટલે જીવણિયા કોઈ ગામની પંચાયતનો પટાવાળો શું, કોઈ કચરો ભેગો કરવા વાળો નહીં હું.
અલે કચરો ભેગો કરવાનો નહીં,
અને કોઈ આ મારામાં નહીં આવતો, મારામાં તો સહી સિક્કા કરવાનું આવે, પેલા કોક ચોક ખોલવાના આવે, બંધ કરવાના એરિયા આવે, બાકી બીજું કશું કોમ ના આવે.
આયા તારા મોએ જ આવા કચરાનું ને બધું. શોકર ના
એ તારો બાપાએ કીધું કે મારામાં આવે?
આ કચરો શોકર નાખવાનું પેલા તું એમ કેજે, પેલા તીભલા નીકળ ગયો તો તે લડાઈ કરી.
એ બધી મારે નહીં વાપરવું. તું કચરો ભરવાન કર, ભર દે બધો એમને એમ. ભર ને કહો હજી હાથો નહીં જવા દો હમણાં, ભર દે.
કચરો તો ભરવું પણ હું કશું ખેમલા, આ કચરાનો નિકાલ લાવો, નકર પછી હું ગામમાં લડાઈઓ થવા માંડી છે.
એ જીવણિયા હાલ બધું પછી કરીએ છીએ, તું પેલા મારા ઘર આગળથી કચરો ભરવાન કર, કર દે.
કાલે હું તારા એક નાખી ગયો એટલે બીજો આવ્યો તે મારા વાળા કરી નાખી ગયો.
હાથે નાખી જ જાય કે જે ખાડો ખોદાય પડે.
એટલે ખાડો ખોદો એ પડે, પણ આવી રીતના ચાલતો સુધી ચાલશે એમ કે છે.
જીવન કશું ચિંતા કરે નહીં, હું બેઠો છું, તું તારા પેલા કચરો ભર લે. ભર નાખ બધોય. આ રહી ગયો આ બાજુ. તને કોઈ શરમ જેવું સકા નહીં લે, કોકના ઘર આગળ કચરો નાખવા જઈએ તો કેટલી શરમ આવે લે આપણો.
હા બહાની શરમ આવે લ્યા, ગોમનો પટાવાળો તું શું તો તારા નિકાલ લાવવો પડે, વાત કરી છે તે.
તાણે એટલે પટાવાળો શું કોઈ ગામનો સરપંચ નહીં બનાવી દીધો મને, ત્યાં બધું જોર કરે છે.
અરે ગોમના સરપંચને તારા કેવું પડે કા કચરાનું કોક નિકાલ લાવો, વાત કરે છે તે.
વાત તો તારી સાચી છે હો જીવન. મોના ના મોનો ગામમાં ગમે તે કોઈક નવું આગુ પાછું કરવું પડશે, નકર આખા ગામનો કચરો ખરો ને આ રીતના લોકોના ઘર આગળ નાશે જ હોય છે અને રોજ ડખા થયા જ હોય છે.
અરે હું તો શું કહું છું, મોટા ને મોટા વાળા બનાવવાની જગ્યા હોય છે, બરોબર હોય છે કે નહીં હોતી?
બરોબર, સાચી વાત છે.
મોટા ને મોટા ઉકેલા બનાવે છે, બનાવે છે કે નહીં બનાવતા?
બનાવું છે,
અને જો તો ઘરે બનાવે છે કે નહીં બનાવતા?
બનાવી દી છે,
તો પછી એ ઘરોનો કચરો બધો જાય શો કરી લે.
એ વાત તો સાચી છે જીવન. એક કામ કરજે, તું ના હતા કચરો ભરી જાય, ઓનો રસ્તો હું કરી આલું છું. બધો વેણી લઈ લેજે, કશું રવાના દે તો પાછો.
અરે કશું ના રવા દઉં, ખાલી વાનો નિકાલ તું લાય. રોજ રોજ લડાઈઓ થાય થોડી ચાલતું આ.
એક કામ કર, આ પેટી લઈને અમને આમ ઉઠાઈ લે સરપંચના ઘેર.
હા
હેઠ એવાના ઘર આગળ જ નાખી દઈએ એટલે તો એના નિકાલ કરી આલશી.
હા, એ વાત સાચી કરી હો ખેમલા.
તાણે આપણે થોડું કોઈ બધું કરવાનું હોય, ગામનો પટ્ટાવાળો શું કોઈ હું કોઈ સરપંચ નહીં કે ગામનો કોઈ કચરો વાળો વાળો નહીં.
પણ ખેમા હું કહું છું, તું હેડ જે મારા હંગાતી હેડ હાલત ખેમા.
એક કામ કર, ચિંતા કરીને હું તારા હંગાતી આવું છું, બરોબર?
હા હા
આ બધો કચરો રહ્યો ને એ સરપંચના ઘર આગળ નાખી દે એટલે ઓનો કોઈક રસ્તો નીકળશે, નકર ઓમ દઈ નીકળે.
હા, વાત સાચી કર, તું હેડ જે હાલ હાલ જ હેડ.
આખી કચરા પેટી તું તાર જઈને ખાલી કરી દે. શિયો બોલે છે, હું બેઠો છું.
અરે બોલા હાનો કચરો એના ઈ નાખે તાણે જ કોક નિકાલ થઈ જવાનો.
અલે જીવણિયા ગામના સરપંચનું કોમ છે, કોઈ પટાવાળાનું કોમ નહીં આ બધું. ગામમાં આવું ચાલ્યા રહે ને તો તું મારા ઘેર નાખી જે, હું તારા ઘેર નાખી જો, અને મારા ઘેરથી પાછો કોઈક બીજો બીજાના ઘેર નાખી દે.
એટલે તો ખેમા મેં તારા શેમ નાખ્યો ખબર? મેં કીધું આ ખેમો જ કોક કે હા તાણ જ.
વાત સાચી કરી જીવન.
તાણ
હા, ઓમ મારી ઓશો ના ઉગડત પાછી.
ના જ ઉગડે, ક્ષાજી ઉગડે.
આ ડાળો હલાય કશું ના થાય, મેન થળિયા સુધી પકવું પડે. તું તાર ચિંતા કરે નહીં, હું કહું ને એટલું કરવાનું તારા.
હા વાત સમજી જો તું હો.
તું તાર હું હવે બોરાવું છું, બોલ્યા અગર તા પીણ જઈને ખાલી કઈ આવતો હેઠ કચરા પેટી દોડ.
એ ના, એ તો વાઘ જેવા શું નહીં ડૂચા કર્યું.
અલે જીવણિયા ગમે તેવો વાઘ હોય તો સાચું એ સાચું લાવવાનું. પેલો નહીં કહેવત કે સાચો સિક્કો હોય હો ગયું જાય.
વાત સાચી છે, પણ ખેમા મને યાર બીક લાગે એવો નથી.
તાર પછી તું તાર જા, હું બેઠો છું અને કોઈ આગુ પાછું કીધું મને ટકો પણ હું આવું છું.
ઓમ તો તું ગમનો પટાવાળો હોય હેડ અંગાથી.
અલે જીવણિયા કોઈ પટ્ટાવાળો છું, કોઈ કચરો વેણવા નહીં મેલે મને.
સારું હેડ નાખીને આવું છું હાલ જ.
હા લજ્જા.
ઉભો રહેજે પાછો જતો ના રે.
અલે જીવણિયા હોય જ ઉભો છું. ઓમ ખરો ને આ વાતનો નિકાલ નહીં આવે, નકર કરો ને આખા ગામમાં કચરો કચરો થઈ જાય અને આખી ઓળે ઉભરા હોય તો કોઈ કોઈને કશું કહેવા નહીં જાય ને આખું ગામ ટસકે લડીને મરી જાય. પેલો કે તું મારા યા નાખી ગયો, પેલો કે તું મારા ઓમ કરી ગયો તેમ કરી ગયો. આ સરપંચના ઘેર બધું થાય ને તાણે આ વાતનો નિકાલ જ નીકળશે. તાર બીવા આવે કે જા ખાલી કરી દે એટલે કરી દે,
કોઈ દેખાતું ખેમા ચિંતા કરે નહીં, આટલા જ નાખો.
ઈકળ જ જાય. હોય નહીં દે નહીં દે બસ લે હેડ દોડ ઉતાવળ રાખ. જોઈને જીવો અહીંયા કોઈ બોલવા આવ્યું તને, કોઈ કહેવા આવ્યું?
આ તો ઘેર નતા નકા ઓહણ કર.
અરે ઘેર હોય તો એવું થઈ ગયું. હું કઉ છું અમે કોઈને કશું કરવાની જરૂર નહીં.
હા
આ અંગાળો નાખ્યો તે અમે પડ્યો પડ્યો પદડ્યા હતા અને આપણું કોમ આગળ હેડે છે.
હા આ
તારા કચરો ખરો ને ચોય મારા ઘર આગળ નાખવા પર જરૂર નહીં. એ તો એના હાથે રાગ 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 બધું કોમ કાઢ્યું ને.
ખેમા હું તો કહું નિકાલ ના આવે ને તાન તો સુધી ઓના ઘેર જ નથી ખાવાનું.
હા, મારું એ જ કેવું છે જીવન તાણે.
તાનો દ્વાર પર છે
પટાવાળા ઘેર નાખીએ તો કોઈ ફાયદો થાય?
ના ફાયદો થાય.
સરપંચના ઘેર નાખીએ તો છેલ્લો ફાયદો થાય?
અરે સરપંચ ના ઘેર નાખે તાણે જ.
તું તો જે હમણાં હાલ હમણાં ફટ લઈને ખબર પડી જાય કે વૈશ્યો નાસી ગયો ને હમણાં.
હા
તાણ પછી
ખરેખર તારી મમ્મી કોને પોટલી રહી ખરી હો મારે.
આ તો ગામ વાળું કોક ભાળશે ને તો મામા ખબર પડશે કે સરપંચ સાલ લેવા જ્યાં તા.
બીજું તો ઠીક વાત, પણ તારી મમ્મી ખરી ના વાટકો ભરીને દૂધ હાલશે.
એમાં તો લીધા તા, કીધું આ ખેતરમાં હેડો.
એ શરમ જેવું શકે નહીં, કોઈ ગામનો પાડશે કે સરપંચ પોટલી ઉપાડીને જોઈશે. લે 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 પકડ પકડ.
એટલે હું 24 કલાક કે તાર હું સિક્કા લઈને ફરું
અલ્યા ગામનો ગમે તેવો સરપંચ છું, કોઈ પોટલી ઉપાડવાની નહીં. હે
એવું ના હોય મામા, ટાઈમે ગમે તેવું કામ હોય ને તોય કરવું પડે.
વાત સાચી કરી, પણ અમુક ટાઈમે હાચવવું પડે, પણ ગામમાં ઇજ્જત રાખવી પડે.
એ તો કહી દેવાનું કે ઘેર કોઈ નતું ને.
અલે આવતા જતા લોકો વાતો કરે કે સરપંચ પોટલી ઉપાડીને જતા હતા.
એ તો કી તો ખરા કે ભાડે તો કી ના ભાડે તો હું કી
ના ના, બધા નાટક નહીં કરવાનો.
ઓય ઉતારું કે તો નખ્યા ઉઠાડ્યા.
નાખ્યા હે, ગામમાં જવું પડશે હજી.
હા નાખીને આવું હેડો સીધો.
અમુક ગામમાં જઈને તપાસ કરવી પડશે. પેલું પટાવાળું પાછું કાલનું આવ્યું નહીં પાછું. ભણા એટલે જો
હું સબ બોઘા કરો છો, મોટો ઢાળીને બેહો, બોઘા કર્યા વગર ખોટા.
અલે મોટો ધારી બેહવાનું નહીં, ગામમાં હજી જવાનું છે.
આ શું નાટક કરી ગયો પાછો વાયકણો?
આ શું નાખી જો પાછો આપણા ઘરે ઘેર?
એટલે વાયકણ કોઈ ગોડાઉન નહીં કચરો નાખવાનું. આ તમે તો ગામના સરપંચ છો કે વણકોમનું ડફણું છો ગામમાં?
પણ ગામ વાળો તો કોઈ ના આવે. આ તો
એટલે તારા બીજો શું નાખી જો?
એટલે આપણા ઘરનો કચરો નહીં.
કોઈ મંડેલી વાળા નહીં નાખી ગયા હોય આવીને, આપણા ગામનો જ નાખી ગયો હોય કચરો હોય.
વાત સાચી કરી. આ તો મોનો કે ના મોનો, ગામનો કચરો છે ને ગલ્લાનો માલ છે.
તાણે પછી એટલે કોઈ આ ગોડાઉન છે કચરો નાખવાનું કહેવાનું? આમ શું કરવાનું કયો આ કચરાનું? આમ આવડો મોટો ખરાબો હોય એ ખરાબ આમ જઈને નચ્છા હોય તો આ નહીં દેખાતું હોય સરપંચનું ઘર? આ તો થોડો કોઈ ગોખલો છે.
ભણા આ તો કોક છોકરો નાસી ગયો હોય તો શું ખબર પડે?
અરે છોકરો નાખી જો કે મોટો નાખી જો, અમે ખબર પડશે. આવો તો પેટી લાવવાનું હળગાઈ દેજો.
કુટી બાર કુટી બાર, નકર કોક મહેમાન આવશે તો આબરૂ આપણી જ હા પાછી.
અમે રહી જ નહીં ગામમાં, તમે સરપંચ થયા તા ના
એ ભણા, એટલે તને હેના કાઠું પડે છે હરગાવતા?
હળગાવતા કાઠું નહીં. આ કહેવાતું નહીં, કોકને ભાળીએ તો કહી દઈએ.
અલ્યા કોક કોઈ ના નાખી જાય, આ તો કોક છોકરો સમજણ વગરમાં નાખી ગયો હશે હોય કણ.
આ ગલ્લા કર્યા છે તે પડીકો ખાવાનો અને કાગળ હોય ઠોકવાના. આ તો જોડે ખરાબો ના હોય બાર વીઘોનો તો કે ઢગલો કરીને નીકળી જશે.
બીજું કોઈ નહીં, આ ગલ્લાવાળાને કેવું પડશે.
અરે પડીકો ખાવો હોય તો ખો નકર તેલ લેવા જો, ઓ થોડો કોઈ ખરાબો છે.
જેટલા આવે એટલા ગામ વચ્ચે વચ્ચે આ મસાલો લઈને મહાનો મળ્યા કે દેશનો વિકાસ કરવો છે, ગામનો કર કે પેલા.
પેલા કે તારો કર નકર શીસડી ના કોમ નોય નહીં રે બે વર્ષ શેડી તારો વિકાસ વહેલો થઈ જશે.
ના ના, આ તો કોક છોકરું નાખી ગયું છે.
એ તો હું હોર રાખું છું. આમ શું નાખવા આવે છે ઓઠા જ બે, એ તો મારા હોર રાખવી છે કે ઓઠા બેહી રહું છું હોય, એની ચિંતા કરશો ને.
અલ્યા કચરો નાખવા કોઈ ના આવે, એટલે એવું કચરો નાખવાની વાત જોઈ તું
અરે ગમે તે કોક આવશે, જો રોજ નાખવા વાળો છે ને તો આ વગર રહા નહીં હોય.
એ વાર નહીં રાખવી. પંચાયતમાં ઘણું કામ છે.
અમે પાછા સહી સિક્કા ચલવા પડશે પંચાયતમાં.
અલ્યા સહી શીખવાનું નહીં, પેલો ખેમલો તપેલી મેલીને જતો રહ્યો હતો ને તે કાલે મેં જોઈ હતી, આજ આવે એટલે ધમકાવો છે એને.
એની એ ખબર ના પડે પટ્ટાવાળો શું તે હોય, વાહણ ગહી જવાનું ચા પાણીનો.
બીજું કોઈ નહીં, ચમચાગીરી કરવામાં ઊંચો નહીં આવતો ગામમાં રે.
એટલે ના હોય તો હજી 1000 વધાર કરો પગાર.
એટલે પટાવાળો છે, કોઈ સરકારી ગવર્મેન્ટ નોકરી વાળો નહીં તે મહિના મહિના હજાર વધારવું ના.
એ 1000 વધારો છો ને એમાં જ એનો કાઠો થઈ જાય છે. એક વખત ચોપડા લઈ લીધા હોય તો
એક હજાર ખરા મનથી બગડે તો ઢીલો ઢસ થઈ જા ફુગ્ગા જેવો આમ.
અરે ગળી ગળી કોક ડખો પડે એટલે કે લ્યો ચોપડો, લ્યો ચોપડો. અરે લઈ લઈએ,
અરે ડખો એને કરે છે ને વખો આપરા આવે છે.
અરે લઈ લીધું હોય તો ચોપડો બોપડો.
બહાર
હું જો પાછું
આ ખોટું કર્યું છે. 10 વાગે એટલે તારી મમ્મીની પોટલી ઉપાડવા જવાનું.
તે તો જવું પડે, તાન ટેકો કરાવવો પડે. આખો દાડો કોઈ પંચાયતમાં ની ગામમાં જઈને ના બેસી રહેવાનું હોય ખાલી ખોટા.
અલ્યા ગામનો સરપંચ કોઈ થોભલો નહીં તે ટેકો મેલો એને.
આમ અડધા કલાકમાં કોઈ મોડું થઈ જાય? રોજ અડધો કલાક બગાડવાનો હોય, આખો દાડો નરવા છો. શું કામ કરો છો તમે?
લે યાર ઉપાડીને આવીએ હે.
તમે આજ ઉપાડી આવો, હું નહીં આવવાનો.
એ શરમ જેવું છે કે નહીં બુદ્ધિ વગરના?
મારા કોમ છે, તમે જઈને આવો ઉપાડી.
કોઈ તારે શું કરલો ઊંધા નાખવાનો હે?
મારા કશું કોમ નહીં, ખાલી આ કચરો નાખવા શું આવે છે એની હોર રાખવી ના.
અરે કચરો પૂંછડામાં પહેરી ગયો, તારા મામા પોટલી ઉપાડીને આવતો કોઈક ભારી જાય તો.
કશું નહીં કે ભણો ઘેર છે બીમાર પડ્યો છે એમ કહેવાનું, એટલી બુદ્ધિ નહીં પગતી.
બુદ્ધિ ઘણી પોકે પણ ગામમાં સાયા જતી રહે હમણાં.
બીજાને સમજાવો તો રમતની વાત છે. તમે ઉપાડ્યા આવો પોટલી.
અત્યારે બધા સમજેલા જ હોય છે, કોઈને સમજાવવાની જરૂર નહીં હોતી.
હું આજ નહીં આવવાનો, ઘરે હળો વાંખી અને મંદિર પાછળ બેહવાનો છું. કચરો નાખવા શું આવે છે? આવતો ને આવતો પેલી બે આલી દેવી છે.
બીજું કોઈ નહીં, કાઠું પડે છે, માથામાં બરે છે એમ કે.
તમે જો એક દાડો જવું પડે તોય કાઠું પડે છે. જો કોઈ રોજ ભણો ઉપર લાવવા પોટલ્યો ચાલે, એક દાડો થઈને એકતા ના તો મને હંતાઈ દેવા દે, ઘર આડું કરી દેવા દે. ખાલી શિયો આવે છે, વાયકા નાખવા જોઈ રહ્યું છે.
જીવણિયા લાગે છે આપણે ખરો ને, જે પેલો અંગારો નાખ્યો છે ને એને બરોબર અગ્નિ પકડ્યું હોય એવું લાગતું નહીં. આજ વધારેમાં વધારે થઈને 4 દાડા થઈ ગયા, પણ સરપંચને કોઈ બોલતા નહીં.
ખેમા, અરે નહીં બોલું, પણ આપણે રોજ આવીને કચરો નાખી જ જવાનો ઈયો નીકળ જ.
અલે આપણે જે કાલે કચરો નાખ્યો હતો ને, પમદાળ નાખ્યો હતો ને, એ બધો પેટી સોંપીને હળગાઈ દીધું છે બધું.
પણ એ ભલે હળગાવું, પણ કોક દાડો તો એ વિચાર શીખા વાત કરે છે તાણ
વાત તો તારી સાચી જીવન. જામો આટલા ભરોસો નાખ્યા.
ના ખેમા હેડકી યાર,
અલે રોજ રોજ છે કણ સુધી અંગાથી આવે.
પણ કોઈ નહીં હોતું ઘેર લે હેડ. રોજ રોજ યાર એકલા મોકલી દેવાનું.
જીવણિયા આરા ખરા ને આમ નહીં ગોઠ, હાથ કરવું પડશે. જ્યાર સુધી ગામમાં ખરો ને આ કચરાનો નિકાલ ના આવે ત્યાર સુધી હાથ કરવું પડશે. નાખી દીધા વખત.
લ્યો જોજો, આ બારી કૂટ્યો અને આ જોક તો ખરા તારું અખીન છ જતા રહ્યા છે હળો મારી.
અરે મુવા જ્યાં જવા કાચલનો ભાવ પૂછવા જા.
લે હેડ.
એ
આ તારો બાપો ખરાબ છે જીવણિયા,
એ
એ
આ કચરો નાખવા,
એ
એ
આ રોજ કચરો નાખવા આવે છે.
એ ભોળા, એ હટતો નહીં, હટતો ના.
આ મેલો ટુકર હમણાં
એ ખેમલા, એટલે આ ખરાબો નહીં તે હોય દાડો ઉગાન તમે કચરો નાખી દો છો.
તમારું ઘર ખરાબો નહીં તો કોઈ આખું ગામ ખરાબો નહીં તાણે.
આજે સ્પેશિયલ જીવણિયા આ તમારી હોર રાખવા માટે જ ઘેર રહ્યો છું.
તે હું કરી લે હવા રાખી એટલે
એટલે આ ટોઠાણ બોઠા ખાઈને ડીસો હોય નાખી દેવાની લે.
ઓય જ નાખવાની તાર છોકર માર ઘેર નાખો.
અલે તારા ઈ ના નાખું તો આગો ખરાબ આમ જઈ નખાય.
અરે ઈકણે લડાઈઓ કરે છે એના ઈકણ જવાનું નાખવા.
તાણે આખું ગામ ટસકે લડે છે તારા કચરા લઈ લીધા તો.
અલે લડા પણ વાયકણો થોડું નખાય. આ ઘર આગળ રોજ નાખી દો છો તમે, ખેમા શરમ આપી જો.
એ ભણિયા, એક વસ્તુ સમજી લે, લોકોના ઘેર ઝઘડા થાય છે અને તમારો સરપંચ ઘેર શાંતિથી ઊંઘી નથી લે.
તાણે
અલ્યા ખેમા પણ કચરો ના નાખવાનો હોય. જીવણી આવીને કહી જવું પડે કે સરપંચ આ કચરાનો કોઈક નિકાલ કરો. એકબીજાના ઘેર બધા નાખે છે.
ઓમ નિકાલ ના થાય
આમાં તારા મામાનું શું કહેવાનું? તારો મામો આખો કચરો છે
તારે.
એ જીવણિયા
વાત કરે છે ને. એ
એ એ ભોળા,
બોલ્યો
વાત તો નકા પાડી દો હવે.
અટતો નહીં, આ તને કહી દીધું.
એટલે ખેમા પાવર
તું પરભારા ગોમનું શું વાંકણે પંચાયત ના કર તું
ઓ પાછું
એટલે પરભારા ગામનો એટલે
પાછું. તારે ગોમનો પટાવાળો છું, કોઈ આદુ ફેદુ થોડો છું.
અલ્યા પટ્ટાવાળો હોય ને તો તારા રીતનો ખેમા. આ કચરો નાખવાનું કઈ સરપંચના ઘેર ના હોય, ખબર પડે છે કે નહીં પડતી?
બોલા તારા મોમો છે જો
સજો બોલાય.
એ તમ જ્યાં જીવણિયા હમણાં હાલત આવતા છે પોટલી ઉપાડવા.
નકર રોજ આ રીતે જ કચરો હોય કણાઈ દરરોજ, આજ નહીં દરરોજ હોય કઈ કચરો આ રીતે જ નાખવામાં આવશે.
અરે આવતો હશે એટલે હું આંબા દે એની વાત નહીં થઈ ગયો.
આ તને કહી દીધું.
ખેમા નાખી જવાનું તો જીવણિયા તારા બૈડા તોડી નાખ્યો, એટલી વાર રાખજે.
અરે બૈડા તૂટી જશે ચાલશે, પણ કચરો તો હોય જ નાખી જવાના. અમે જો
એટલે રોજ હું તમારી વેઠ મારા કરવાની વકલ ઘેર ના
તું વેટ કરે ને તાણે તાર મોમો આ ગમો નેકરશે, જોવા કચરો છે પણ નાખે
મને
તારે છોકરીઓ જાય
છે જોવા.
જીવણિયા ઓય આઈ કઈ જવાનું હોય, નાખવાનો ના હોય.
છે એ બધો કચરો.
કીધું તો ખરા, એક વખત નહીં બે વખત કીધું, હજી ત્રીજી વખત સમજાવું.
માણસ હોય ને માણસ, એને એક વાર ઠોઠ આવે ને એટલે સમજી જાય, સમજો.
ભલે ભલે
પણ તારો મામો રે ને ગધાડા જેવો છે.
તાણે
10 વખત કીધું.
અલ્યા ખેમા પણ તે કીધું, પણ ગોમવાળાએ બીજોય કીધું કોઈને?
અરે હું કહું એ ગોમ વાળા કીધું એ જ આવી ગયું કે ગોમના પટાવાળા છેલ્લા જણા કીધું તને ખબર છે?
આ પટાવાળાને બધા કીધું
તારો મામો તો કદી કોઈ ગોમમાં ઓટો મારતો નહીં.
તાણે
અલ્યા પણ જીવણિયાને કહેવા બહુ પડે કે ખેમો મારા ઉપર ગરમ થઈ જાય જો જો કચરો નાખું એટલે.
તું તાર
એટલે મારે થોડું એ કહેવા બનવું તને વાત કરી છે તે.
એટલે જીવણિયા
પણ જીવણિયા હોય થોડો કચરો નાખવાનો હોય લે.
એ ખેમલા કચરો તો વાત નાખવાનો હોય તને.
જો પકડ્યો કે ના પકડ્યો
એટલે આ મુસારો હતો,
હું હતો હું મુસાળો હોવા.
મને તો
એટલે તને શું કાઠું પડે? એટલે સરપંચના ઘેર કચરો નાખી દેવાનો.
એ બીજા મારા એક કચરો નાખી દો એટલે પછી હું કરું તાણે?
એટલે ગામ વાળા બીજું ગમે તે લડાઈ કર્યું એટલે મારા ઘેર કરવાનું એ બધું?
તમારે ઘેર જ નાખવાનો.
એ શરમ જેવું શકે ને, એક લાફો મેલે તો બત્રીજી મોય
એ
એ
પડશે હમણાં.
સરપંચ
ગામનો સરપંચ છે બોલો.
એ સરપંચ જ છું તને, શું છે?
બોલ જીવણિયા બોલ, લોકોને લાફા મેલવાનું રવા દો અને એક કામ કરો
જીવણિયા,
શ્યામ તું કોઈ ગામનો સરપંચ છે તો
ના
એ ગોમનો
લાફો મેલવા રહેવા દઉં?
એટલે નહીં આટલું બધું કાઠું પડે છે તો લોકોના ઘેર બીજા લાઈન કચરો નાખી દેતા ને.
પટાવાળો છે.
કોણ નાખી ગયું?
હા જીવણીયા મારા ઘેર કચરો નાખી જો
અમે નાખી ગયા તે તારા હું કા નાખવા જવું પડે એના ઘેર?
કોને તે છોકરા નાખવા દો તાને.
એટલે હવાનો કચરો હવાના ઘેર રાખવાનો હોય, કોઈ ગામ વચ્ચે નાખવાનો ના હોય.
એટલે ના આખો દાડો માથા કઈ ફરે કચરો
એટલે બધા નાટકથી શીખવાડે જીવણિયાને
મી નહીં શીખવાડે કોઈ નહીં. હું કાલ સવારે વહેલો ઉઠ્યો એ સીધો જોયું ત્યાં જીવણીઓ ખરો ને મારા ઘેર કચરો નાખી ગયો તો.
એ જીવણિયા આ કને કીધું તું લેવા નાખવા આવવાનું?
મારા ઘેર થોડો નાખવા આવવાનું હોય.
ગમે તેને કીધું એ તારા શું જોવાના આવે છે? એ ખેમલો મારા એક કચરો નાખી ગયો તો આ કચરો શું કર નાખવાનો વાત કરો છો તે?
આ મુસાળ જ નાટક કરે છે ગોમમાં.
ઓની ટોપીમાં.
આમ
એની ટોપીમાં કચરો મારતો છે વાત કરો.
ઓમ વાતો મોટી મોટી કઈ નાખી એટલી ખબર નહીં પડતી કચરો જો નાખવાનો.
એક કામ કરો ના તો સરપંચ પણ મેલી જાય એટલે હું
બસ એ જ કરાવું છે, એમ કે રાજીનામું લખાવું છે.
હા હા લખી દો સૌથી સારું.
ગોમનો કચરાનો નિકાલ નહીં કરી એક તો એ માણસ પોતાનો શું કરે તાણે?
ગામનો કચરો તમે બે એક નંબરના કચરો જ છો ગામના.
અમુક પોતે તું જ કચરો છે.
અમે કચરા નહીં, કચરા જેવા તો તમે છો.
હોવે
એટલે હું કહું લે આ બધું આમ
રોજ ડખા થોય છે અમાર બધો.
તમારા ઘરમાં ભરો.
અમે તમે કહો,
જીવણિયા વધારો ગરમી ના કરતો, એનો નિકાલ તો હા, કોઈ એકી દારા નિકાલ ના થવાનો.
તાને ખબર નહીં પડતી ઓનું શું કરવાનું?
જીવણિયા,
જો એકી દાડા નિકાલ નહીં થાય, જ્યાર સુધી કચરાનો નિકાલ નહીં થાય એ પ્રમાણે તમારા ઘેર જ આવીને પડી રહે બધું એ.
ઓય જાય પડશે કચરો.
આ તમને કહી દીધું.
એટલે જીવન આ વખત નાખવા આવે તો બૈડામ કોથળો બાંધીને આવજો વ્યવસ્થિત.
અરે બૈરા,
એટલે ભણા કોઈ જીવનને બંગડીઓ નહીં પહેરી. ઓ પાછો હું
ઓ એમને નહીં લાગતા હો, મૂસો રાખીને ફરતા
એ તો
તો એવડી ને મોટી એમને નહીં કરી.
ગોમો.
ખેમા હું પરબારા ગામનો છું ને રવાયો છે એટલે લગતો જીવણિયા હોય નો હોય ને તો આ બૈડો લાલ થઈ જાય તારો.
એટલે ચા કરતા કેટલી છે આટલી બધી ગરમ છે?
અરે ઘણા બધું હોય કા તાણે વાત કરો છો તે.
આખું ગામ મને કહેવા આવે છે.
ઓવા
તને શેને કહેવાયું?
અરે આ રેન પૂછો કે દાડામાં દસ દસ ઝઘડા થાય છે.
હાર શાંતિ રાખ, એનો નિકાલ કરીશું. કોઈ એકી દારા ના થઈ જાય, કોઈ કૂવો ના ગોડું.
એ કૂવો ગોડો તો કૂવો ગોડી નાખો ને જે નિકાલ કરો એકી દાડા કહી નાખો. આ તમને કહી દીધું,
ઓવા જે કરવું હોય
એટલે મારા એકલા નાથી નહીં થાય એવું.
જ્યાર સુધી નિકાલ નહીં થાય ને ત્યાર સુધી આ કચરો તમારા ઘેર જ આવીને પડ્યો રહે.
બોલાવો ગોમના.
આ તમને કહી દીધું.
લા ભણા બોલ્યા છે બાબુજીને.
હા એ બોલ્યા કે
આ તો ગામની ના તને કચરા પેટી બાળી જવાય, રોજ ઉપાડી પાછા વાય આવશે યાર.
ના આપણા ગામના સરપંચ બાબુજી છે કે તમે છો એ ખબર નહીં
અરે બધા હોય નાખવા આવું છે.
એ કમિટી તો મારા ભેગી કરવી પડે કે ના કરવી પડે?
પડતી મને. આમાં કમિટીની શું જરૂર છે?
ચમ લે?
તારે મને કીધું તો હું કોઈક કરાવી દો.
એટલે હું આ બધા કચરો વેણવા નહીં આવે, હવાના ઘેર કોઈક મેલવું પડશે.
અબાજે બાબુજીને સેવા વિચારો છે ઓના હોભળ લઈએ.
તમારા જેવા નહીં, તમારા કરતા હારા છે.
ખેમા
ના ના તમાર કરતી અમારા હારા છે એમ કયો.
બીજું કોઈ નહીં.
ખેમા બાબુજી ના આવે તો અઠવાડિયું ઈવન ઈકણ કચરો નાખીએ એટલે ઈવને
ગામ ગધેડો ચડાવો તમે બે જણ.
વાત સાચી છે જીવનિયા, ઓમ કચરાનો નિકાલ નહીં થાય.
ખબર પડે. ઓવા
આ માણસો ખરા ને એમના મોને એવા નહીં.
અમે શું નામ માન્યું લે?
બાબુજી તમે જોવો ને
તારે
શું નામ માન્યું?
તો બધા ભરી ભરીને હોય નાખી દો છે કયો કચરો. શું કરવાનું?
આવો બાબુજી આવો.
જોઈ લે, સરપંચ નું ઘરમાં કચરા પેટી છે.
કોણે કર્યું?
અમે કર્યું, અમે કને કર્યું?
અરે ને
જીવન ને કર્યું.
એ જીવણિયા, શરમ આવે છે કે નહીં લે? સરપંચ ના કચરો નખાય લે?
તે મારા એકન બીજા નાખી જાય પણ હું ચોકન નાખ્યો કચરો?
તારા કોને નાખ્યો?
આ ખેમલો નાખી જાય તો તીભોને નાખી દો, જોતોને નાખી દો, બધા
એ તારે તારું મગજ છે કે નહીં? નાઈ કચરો નખાય તારા?
પૂછજો બાબુજી, તું કનાઈ કર નાખ્યા તો તાર પાસે મુઈ નહીં નાખ્યા કે
ખેમા નીકળ હું નાખ્યો તો
અલે આ તો એકબીજાના ઉપર જાય છે બધું.
બાબુજી આખું ગોમ ટસકે લડા થવાનો તો. પેલો કે મારા ઈ કાગળ આવું છે મસાલાના, પેલો કે મારા ઈ હાથ થેલ્યો આવું છે, ફલોણું આવું છે, પડી કોના કાગળ આવું છે.
તો થાય વને ખાવાના કચરો હોય નાખી દેવાનો.
તમને મેક તો આલવી પડે કે ખબર પડે કે સેવ કર નાખ્યું બધા કચરો એ.
બાબુજી કોનું ગમે તે કોક કરો.
આમ તો હાચા રે જ છે. સરપંચ ના ઘેર જ કચરો નખાય, તાને ખબર પડે
લાખ
હા
સરપંચ
રૂપિયાની વાત કરી બાબુજી તમે, લાખ
જો હશે ને
તાને પછી.
રૂપિયાની.
એટલે મારે શું કહેવાનું? હું
વાહ ખેમા વાહ, તારી બુદ્ધિ જોઈ લીધી હો ખેમા.
તારે પછી
તાણે આ સરપંચ ના ઘેરથી કચરો નાખ્યો.
બાબુજી મી આ ડગલું એમને નહીં ભર્યું. મને ખબર હતી કે આખું ગોમ ટસકે કરું ને ટસકે લડીને મરી જા, પણ આ વાતનો કોઈ નિકાલ નહીં નીકળે.
સરપંચ, અત્યારે તમે ઘરમાંથી બહાર નીકળો, બીજા ગામમાં જો ને તો ઘેર ઘેર બે કચરા પેટીઓ આલે છે. એક લીલો કચરો નાખવાની, એક હુકો કચરો નાખવાની. પાછું
પણ આપણા ગામમાં કચરા પેટી જ કચરામાં પડી હોય તો છોકરાને નાખ.
આ જો કે માણસો
એ તો નિયમ બનાવવો પડે, મહિના મહિના કચરા પેટી જોવાની અને જેના ઘેર કચરા પેટી તૂટી જાય એનું હોની જગ્યાએ 200 રૂપિયા દંડ.
બાબુજી, હા બરોબર છે, વ્યવહારિક વસ્તુ છે.
તાને
જાણે પોતાના પગ ઉપર ટચકો વાગે ને તાને ખબર પડે.
દરેક ગામમાં સ્પેશિયલ એક જગ્યા હોય છે, ઈકણ કચરો નાખવાનો અને પાછો રોજ હળગાવાનો. અને જે લીલો
લ્યો, ઓન તો એ નહીં ખબર હોય સરકારી સ્કીમો ચાલે છે, પેલા હુકા કચરાની, લીલા કચરાની, આવો મેણિયો હોય ને અલગ પેલો.
એ બધી ખબર છે, એનું ખાતર બનાય.
સરપંચ, હા તાને લીલો કચરો અલગ નાખવાનો, એનો પાછો કચરાનું ખાતર બનાય, એનું પાછું ખેતરમાં જાય.
હા તો ખબર હોય તો કઈ નાખો કે તાણે
પણ આપણા ગામમાં કુંડ નહીં બનાયા, એ તો નાખવા જો
છોકરા બનાવે છે.
બનાયા છે પણ જોવા ના કલ્યા.
તને દેખાતું નહીં, નંબર આયા છે.
આમ આ કે છે મારે એ મેલ્લા મેળ નહીં હતો, હું ના દઉં.
બીજું કોઈ નહીં, પગે કાઠું પડે છે હેડી જતા.
ઓમાય લે ઓમાય,
ના તો સરપંચ ગાડીઓ લઈ આલે છે મને.
લે લે હેડ.
તું કે તો મારે એના મેલ્લા મેળ નહીં આવતો, હું કચરો
અરે
એટલે કચરો
નાખવા નહીં જાઉં.
મેર ના આવત ના જાઉં,
નાખતો મેં નહીં આવતો.
એ મગજ વગરનો ત્રણ બાજુ બનાયા છે, એક બાજુ નહીં કુંડ બનાયા
મેર ના આવતો જ ના જાઉં.
એટલે તઈને બાજુ એકા બાજુ મેળ નહીં
કચરો નાખવાના.
અને
જીવણ્યા તારા,
અને તારા આખા ગામમાં છે મેળ જ નહીં આવતો.
સોયા મેર નહીં આવતો મારા તો કોઈનાથી.
તે તારા
વાપરો
આખા ગામમાં
લક્ષણ હારા હોય તાને કે
સરપંચ,
તારા અંગત મેળ નહીં આવતો એમ કે.
તમે જે કર્યું ને એ સારું કર્યું. આજનો દાડો હોય કચરો નાખ્યો, કાલથી તમારા દરેકના ઘેર બે બે કચરા પેટીઓ આવી જશે. ઉપલો હેળો અત્યારે જ હાલ અને સ્કીમમાં આવી છે, એ કચરા પેટીઓ લઈ આવો.
ચિંતા કરશો નહીં, એ બધું ખરું પંચાયતમાં હું વાવતર બનાવી દઉં છું. જેના જેના
એ તારે બનાવવાની જરૂર નહીં, આજ સુધી બધા વાવતર જ બનાવે છે.
એ તારા નહીં બનાવું સરપંચ, તું શું કહી રે?
એમ નહીં કેતો, આ તો જેના જેના પૈસા જેટલા ભાગમાં આવતા હોય ને એ રીતના હું હંપી દઉં ગામમાં.
એટલે તારા એકલા ભાગમાં નહીં આવે.
એક વખત તો ગોમ પંચાયતના ખર્ચા મફત આલવાની છે કચરા પેટીઓ, એક ઘેર બે કચરા પેટીઓ આલવાની છે.
અરે બાબુજી, આવું હાલવા જાવ ને મફતનું તો બે ઘર હશે ને એના ચાર ક્યાં કે અમારે ચાર ઘર છે, એટલે તમે મને કહો.
અલ્યા અમને ખબર નહીં પડે આ સરપંચ છે
હા કહેવાના સરપંચ ખાલી.
એટલે અમે વધરા છીએ. લે
અને તું પટ્ટાવાળો છું, સરપંચ નહીં. શાંતિ રાખ.
બસ આજ સુધી
બાબુજી મને સરપંચ બનાવ્યો ને તો આ બધા ડખા ના થોત.
વાવતર બનાવી બનાવી ટોપીઓ લાવવાની. હરો બાબુજી,
આ પેલા હળગાવાન કરો ને કે ઉડીને કોક ના જાય તો પાછો ઝઘડો થાય.
એ તો હરગાઈ છે.
પણ હળગાવજે.
ભણા જીવન કોણ ખોલીને હોપડી લે પાછો, અહીં કઈ હેડી નાખ્યા છે પાછો.
અમે નખ્યા પેલા કચરા પેટીઓ બબે બબે આલી દો.
અને પછી જો હા હા બબે કચરા પેટીઓ વેચાઈ જાય, જો પછી ગામમાં કચરો દેખાણ્યો તાને તમારી ખબર છે.
ના બાબુજી, અમે નહીં દેખાય કચરો, તમે ખાલી કચરા પેટીઓ આલી દો બસ, અમારે બીજું કોઈ ના જુઓ.
ચાલો ચોકન વિતરણ કરવું છે બાબુજી.
એ તો અમે લઈને આવીએ છીએ અને હોદના વિતરણ કરવાનું છે અને ઘેર ઘેર ફરીને આલવાની છે.
હા સમાચાર કરજો. જે જીવણી અમુક કચરો બચરો નાખ્યો તારી ખબર છે આમ.
કેજો
એ ખેમા, આ તો નાખ્યો તાણે આનું કોક સમાધાન થયું. વાત કરી છે તે લે.
સાચી વાત છે. આમ તો બાબુજી જીવણીએ કોઈ ખોટું નહીં કર્યું.
હાર જેટલું સાચું કર્યું છે ને અમે ભણીએ છીએ. હેડવાન કરો હરો,
અમે તો સાચું જ કરીએ પણ તમે ખોટું કરો છો.
લે જ ને, તારું કોમ થઈ ગયું કે ના થઈ ગયું?
થઈ ગયું કા તાણે?
સરપંચ
બીજું કોઈ નહીં. બાબુજી હેડી જતા થાક લાગતો હતો પેલા કુંડામાં.
થાક નતો લાગતો, તમે અઢૈયામાં ને અઢૈયામાં રહી જો છો. આ લોકો તમે શીખવાડે તાને તમે કચરા પેટીઓ લાવો છો, એના પેલા લાવી દીધું હોય તો આ દશા આવત ગામમાં.
વાત સાચી છે. ગામમાં આલી દીધી હોય તો
તાને હજી તો
અમે વાસો ખોલી દઈશ, અમે લાવી દેવું.
બાબુજી.
આ રાજકારણ એવું વસ્તુ છે, તમને કોઈ કોગળી કરે એના પેલા બધું ગામમાં તૈયાર જો. અને હજી એવા પ્રશ્નો છે ગામમાં, તમે વિચારી રાખો કે ગામમાં હું જરૂર છે.
હું પ્રશ્નો છે, હું તકલીફ છે, એના પેલા એનો નિકાલ આવી જવો જોવે.
બીજું કોઈ નહીં બાબુજી, ગોમ વાળો તો બીજી કોઈ પડી નહીં, પણ પેલો રહ્યો નાટક કરવા વાળો ગોમનો એક નંબરનો ચમચો, એને પટાવાળા તમે જોવા આવતા મહિનાથી કાઢી નાખો છો.
ખેમલો
હેડો
કશું કાઢી નહીં નાખો, એને કોઈ ખોટું એ નહીં કર્યું. આ ગામનું તો સારું થાય છે ને.
બીજું
બાબુજી આ નાટક એ જ કરાવતો છે.
અને પેટીઓ લાવશો ને તમે કચરા પેટીઓ, ગામમાં તમારું જ લોક સારું કે, ખોટું નહીં કે.
હું જોઉં છું કે સેવી કચરા પેટીમાં કચરો નાખ્યું છે હું બધા.
તાને એ તો નાખશી, તમે પેલા પેલા કહેશો નહીં નાખે નહીં નાખે, નાખશી.
લાયેલો તો ખરા બધાને, પછી ખબર પડી જશે.
તાને.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.